ત્યારે ભાજપના પ્રવક્તા ઋષિકેશ પટેલ હાલમાં કરી રહ્યા છે પ્રેસ કોન્ફરન્સ, સીધા જ જઈએ.
એનો આજે મને મોકો મળ્યો છે. 10મી વાઇબ્રન્ટમાં કુલ 25 દેશો આપણી સાથે પાર્ટનર કન્ટ્રીઝ સાથે જોડાઈ જવાની આપણને મંજૂરી આપી છે. 21 જણે લેખિત આપી છે, 4 જણે મૌખિક આપી છે અને હજુ પણ આમાં વાઇબ્રન્ટની શરૂઆત થાય એ પહેલાં કદાચ આમાં વધારે દેશો પણ જોડાઈ શકે છે, પરંતુ અત્યાર સુધીમાં આપણી પાસે 25 જેટલા દેશોની 21 લેખિત અને 4 મૌખિક એમ કરી અને 25 આપણને સંમતિ મળી છે. કુલ 16 સંસ્થાઓ પાર્ટનર ઓર્ગેનાઇઝેશન તરીકે આપણી સાથે જોડાઈ રહી છે. અત્યાર સુધીમાં ઓનલાઈન જે રજિસ્ટ્રેશન થયું, 72 દેશમાંથી લગભગ 75,000 ડેલિગેટ્સે આ વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાંથી વિદેશમાંથી અને દેશમાંથી ખૂબ લોકો આપણી 10મી વાઇબ્રન્ટમાં ભાગ લેવા માટે આવવાના છે. કુલ 11 દેશોમાં આપણે રોડ શો કર્યા છે. 11 દેશોમાં જઈ ગુજરાતના વિકાસની આખી યાત્રા અને સાથે દુનિયાભરમાંથી અને દેશભરમાંથી અહીંયા કાર્યરત ઉદ્યોગો સાથે અને ગુજરાતની વિકાસ યાત્રાની ઝાંખી અને અહીંયા ઉપલબ્ધ રહેલી તકોની દુનિયાને આપણે ઝાંખી કરાવી છે. 10 જેટલા આપણા મોટા શહેરો ભારતના, તેમાં પણ આપણે જઈ અને 1 to 1 meeting અને સાથે સૌ ઉદ્યોગપતિઓની સાથે ત્યાંના આપણે વિગતે વાત કરી અને ગુજરાતમાં રોકાણ કરવા માટેનું આપણે સૌએ આહ્વાન કર્યું છે. અત્યાર સુધીમાં આપણે 12 જેટલા પ્રી સમિટ સેમિનાર અને ઇવેન્ટ્સનું આયોજન કરી ચૂક્યા છીએ. 3 બાકી છે, એ તાજેતરમાં આપણે પૂરા કરીશું. સમિટ દરમિયાન 11 દેશોના કન્ટ્રી સેમિનાર આપણે આયોજિત કરવાના છીએ. સમિટના 3 દિવસ દરમિયાન વિવિધ વિષયો ઉપર 20થી વધુ સેમિનારો આપણે અહીંયા યોજવાના છીએ. અત્યાર સુધીમાં 2થી વધુ દેશના વડાઓ ભાગ લેવાના છે અને અન્ય 3, 2ની મૌખિક અને 3ની 2ની લેખિત અને 3ની મૌખિક સંમતિ આપણને આમાં દેશના વડાઓની મળી ચૂકી છે. અને અત્યાર સુધીમાં એટલે 1/2023થી અત્યાર સુધીમાં કુલ 21,33,299 કરોડના રોકાણ માટેના આપણને MoUs પ્રાપ્ત થયા છે, ઈરાદાઓ આપણને પ્રાપ્ત થયા છે. આ વખતે ખાસ ખાસિયત, આપણે પ્રત્યેક જિલ્લા સુધી પહોંચ્યા છીએ તથા આ 90% જેટલી સફળતાઓ આપણે જેની સાથે MoU કરીએ એ સફળતાથી આપણી ધરતી ઉપર ઉતરે, એનો ઉદ્યોગ ચાલુ થાય એના માટે ખાસ MoU પ્લસની નીતિ આપણે લાવ્યા છીએ, જેમાં એની નાણાકીય સદ્ધરતા પણ આપણે જોઈ છે, જમીનની અવેબિલિટીની પણ તપાસ કરી છે અને સાથે એની ફિઝિબિલિટી, આમ તમામ બાબતોની ચકાસણી કરી અને આ આપણે MoU કર્યા છે. આપણે વીજીવીડી અંતર્ગત 2614 MoU કર્યા છે, જેમાં આપણને 46,000 કરોડનું નવું રોકાણ જિલ્લાઓમાં પ્રાપ્ત થાય એવી સંભાવનાઓ ઊભી થઈ છે અને એમાં 1.70 એટલે 1,70,000 જેવી રોજગારીઓ ઉપલબ્ધ આપણા જિલ્લાઓમાં થાય એ રીતનું સરસ મજાનું આયોજન કર્યું છે. અને જે નાના ઉદ્યોગપતિઓ હતા એમના સુધી આપણે પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. એ પણ ગ્લોબલ ગુજરાત અને ગ્લોબલ ગુજરાત ગ્લોબલ ભારતની અંદર પ્રથમ નંબરે આવે, તમામને તક મળે એના માટે OPOD અંતર્ગત એટલે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટના વિકાસની સાથે બીજા ઉદ્યોગોને પણ જોડી શકાય એના માટે જિલ્લા કક્ષાએ પણ આપણે ગયા. સાથે કુલ 147 જેટલા MoUs આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની હાજરીમાં સંપન્ન થયા અને આજે જ લગભગ 47 MoU 1,56,000 કરોડના આજે જ આપણે અહીંયાથી એ MoUs કર્યા છે. 147 MoU જે આપણે કર્યા એની સહિત અને જે આપણા વીજીવીડીના છે 2747 MoU થયા, એમાં 3.37 લાખ કરોડ આપણને આ ટોટલ ઇન્વેસ્ટમેન્ટ પ્રાપ્ત થયું છે અને ટોટલ રોજગારીની સંભાવનાઓ આગામી સમયમાં 12 લાખ કરતાં પણ વધારે લોકોને રોજગારી આપી શકાય એવી સંભાવનાઓનું નિર્માણ આપણા ત્યાં થયું છે. સાથે ખૂબ મહત્ત્વની એવી ગઈ વખતે પણ આપણે ઇવેન્ટ કરી હતી, ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ G3 quiz આપણે યોજી હતી અને ખૂબ એને બહોળો પ્રતિસાદ મળ્યો હતો. ગઈ વખતે પણ 25 લાખ ઉપર એટલે 25,50,000 જેટલા લોકોએ એમાં પાર્ટિસિપેશન્સ કર્યું હતું અને ઓવરઓલ ગુજરાતની અંદર ખૂબ મોટો બહોળો પ્રતિસાદ તાલુકાઓ, જિલ્લાઓ અને ફિનાલે સુધીનો આપણને મળ્યો હતો. એની સફળતાથી આ વખતે પણ આપણે એનું આયોજન કર્યું છે અને ક્વિઝમાં ભાગ લેવા જે લોકો ઈચ્છુક હોય એ લોકોને ww.g3q.co.in G3Q20 portal ઉપર આપણે રજિસ્ટ્રેશન કરાવી 9થી 12 સુધીના શાળાના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ અને 18 વર્ષ અને તેમજ 18 વર્ષથી ઉપરની ઉંમરવાળા નાગરિકો પણ આમાં ભાગ લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા આપણે રાખી છે. આ વખતે ઇનામોની રકમ પણ વધારી છે, સંખ્યા પણ લગભગ 30 લાખ જેટલા રજિસ્ટ્રેશન થાય એવો અંદાજ છે અને એમાંના મોટાભાગના લોકો આ ક્વિઝમાં પાર્ટિસિપેશન કરે તેવી પ્રકારની આયોજન સાથે આપણે પ્રત્યેક તાલુકા લેવલે આ ક્વિઝ રમાડવાના છીએ, જેમાં શાળા, કોલેજ અને અન્ય નાગરિકો એમ ત્રણ ભાગમાં 500, 500, 500 એ પ્રકારના ઇનામો આપવાના છીએ. એમાં શાળાના બાળકોને 2000, કોલેજના જે વિદ્યાર્થીઓ છે એમને 3000 અને જે અન્ય નાગરિકો છે એમને એક દિવસની ટૂરનું આયોજન આપણે કરવાના છીએ, જેમાં સાયન્સ સિટી છે કે કોઈ બીજું સ્થળ એ પસંદ કરી અને આ 500 લોકોને ત્યાં લઈ જઈ અને એક દિવસની ટૂરનું આપણે આયોજન આ વખતે કર્યું છે. અને સાથે પ્રત્યેક તાલુકાઓ જ્યાં ક્વિઝ રમાડે એટલે જિલ્લા કક્ષાના ઇનામો છે અને એના પછી જિલ્લા કક્ષાએ પણ આ ક્વિઝ રમાડવાનું આપણે આયોજન કર્યું છે અને એ ક્વિઝમાં પણ શાળા તેમજ કોલેજ અને અન્ય નાગરિકો પણ ભાગ લઈ શકે એ પ્રકારનું આપણે આયોજન કર્યું છે. અને પ્રત્યેક તાલુકાની ક્વિઝ પછી એક બમ્પર ઇનામ એટલે કે બમ્પર ક્વિઝ રમાડવાનું પણ આપણે આયોજન કર્યું છે, જેમાં 396 જેટલા વિદ્યાર્થીઓ એ ઇનામો મેળવી શકશે. અને એમાં જે ટોટલ 12 સ્કૂલ વિનર્સ છે અને કોલેજ વિનર્સ છે એમ 12 જેટલા ઇનામો આપણે આપવાના છીએ. એમાં પ્રથમ સ્કૂલના જે વિદ્યાર્થીઓ ને જે ઇનામ 5000ના અને કોલેજ વિનર્સ છે એમને 7000ના ઇનામ, આમ કુલ 12 ઇનામ પ્રત્યેક ક્વિઝ પછી મળવાના છે. અને આ વખતે જે ફિનાલે છે એ પ્રત્યેક જિલ્લામાં થવાની છે અને પ્રત્યેક જિલ્લામાં ફિનાલે આપણે સંપન્ન કરવાના છે. એટલે આખા રાજ્યની અંદર 33 જેટલી ફિનાલે આપણે યોજવાના છીએ. એટલે એ ફિનાલેમાં પણ ખૂબ સારા ઇનામો આપણે આપી રહ્યા છીએ. એમાં પહેલા વિનરને સ્કૂલ કક્ષાના 2 લાખ અને કોલેજ કક્ષાના જે વિનર છે એને 3 લાખ, બીજું ઇનામ 1.5 લાખ, 1 લાખ, કોલેજમાં 2 લાખ અને 1.5 લાખ.
અને ટોટલ જે પ્રાઇસ છે આ વખતે એ ગઈ વખત કરતાં પણ ખૂબ વધારે, લગભગ 12 કરોડના પ્રાઇસ આપણે આપવાના છીએ. આમ G3Q એક એવા વિશાળ પાયામાં સરકારની કામગીરી સાથે સામાન્ય જ્ઞાન, રાજ્યની સરકાર, દેશની સરકાર અને લોક ઉપયોગી કામો જે થતા હોય તો એની માહિતી પહોંચાડવાનું શ્રેષ્ઠ માધ્યમ G3Q બની રહ્યું છે. એટલે કે સરકાર સાથે જોડાવાના શ્રેષ્ઠ માધ્યમની આ ક્વિઝ આપણે યોજી રહ્યા છીએ.
ઋષિકેશભાઈ, આ MoU આટલા બધા થાય છે, સારી વાત છે, પણ માનો કે આપણે ગુજરાતની પોલિસી મુજબ કોઈ આંતરરાષ્ટ્રીય કંપની દારૂ બનાવવાની કંપનીમાં અહીંયા નાખવા માગતી હોય તો એને MoU કરી છે? ના, એટલે આ તો બિઝનેસની દ્રષ્ટિએ વાત.
ગુજરાત એક દારૂબંધી ધરાવતું રાજ્ય છે. અહીંયા ક્યારેય દારૂ બનાવવાનો, વેચવાનો કે પીવા માટેનો અધિકાર આપણે કદી પણ કોઈને આપ્યો નથી. એટલે વાઇનરી છે કે એનો વેપાર અને એના સેવન સુધીની આપણે અહીંયા ગુજરાતમાં કદી છૂટ આપી નથી અને આપણે આપવાના પણ નથી. હું એ વિગત તમને આપું છું. દેશના મહાનુભાવોનું બહુ મોટું લિસ્ટ છે.
કોરોનાના કેસો રાજ્યભર, દેશભરની અંદર કોરોનાના કેસો વધે છે. આજે પણ સમીક્ષા બેઠક હતી. એક મહિના પછી આ તમે વાયબ્રન્ટ ગુજરાત કરી રહ્યા છો, અલગ અલગ દેશોમાંથી પણ ડેલિગેટ આવશે, એમના આગેવાનો આવશે, એના માટે કોઈ અલગથી વ્યવસ્થા કરવાના છો કે શું છે વ્યવસ્થા?
આ વખતનો જે વેરિયન્ટ જે આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ, દુનિયાની અંદર અત્યારે લગભગ આપણને જે કેસો જોવા મળે છે એની તુલનાએ અત્યારે ભારતની અંદર 2300 જેટલા કેસ છે. પરંતુ આજે ગુજરાતની અંદર 9 વત્તા 3 12 અને 1 આજે રિપોર્ટ થયો એમ 13, કુલ 13 કેસ નોંધાયા છે. હકીકતમાં ઓક્ટોબર માસની અંદર પણ 20 કેસો નોંધાયેલા છે. આમ તમે છેલ્લા 6 મહિનાની એવરેજ જુઓ એટલે એવરેજ દર અઠવાડિયે 4, 5, 7 કેસ, 4, 5, 7 કેસ આવતા હતા. આજ સુધીમાં એક પણ જે વેરિયન્ટ ખૂબ માઇલ્ડ છે એના કારણે કોઈપણ પ્રકારનું મૃત્યુ અથવા તો ફેલાવાનું પણ ખૂબ ઓછું પ્રમાણ રહ્યું છે અને એની આપણે સારવાર માટેની ચોક્કસ આ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, આ વેરિયન્ટ ઓફ કન્સર્ન નથી. ખૂબ સાવધાની આપણે રાખીશું, પરંતુ એનાથી કોઈ ચિંતા અથવા તો આ વાઇબ્રન્ટને કોઈ અસર પડે એવું ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું વાતાવરણ નથી. આજે પણ આદરણીય મનસુખભાઈ સાહેબે જે વીસી લીધી, ખાલી સાવધાની વર્તવાની જ વાત છે.
આજુબાજુમાં ક્યાંય કોરોના થયો હોય તો એની જે કન્સર્નમાં આવતા એના નજીકના વ્યક્તિઓએ સાવધાની રાખવી જોઈએ, એટલો જ વિષય છે. અને વેરિયન્ટ પણ ખૂબ ખૂબ માઇલ્ડ પ્રકારનો છે. રાજ્યમાં કોઈ મૃત્યુ આજ સુધી પણ નોંધાયું નથી ને છેલ્લા માસની અંદર પણ એક વીકની અંદર એવરેજ આપણને 7, 8, 10 કેસ સુધી મળેલા છે અને ઓક્ટોબરમાં તો 20 કેસ સુધી આપણને મળ્યા છે. પરંતુ આ વેરિયન્ટ એ ખૂબ માઇલ્ડ છે અને એની એ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, એટલે બહુ ચિંતાવાળો વિષય નથી અને ખૂબ સરસ રીતે કોઈ પણ બીક અને ચિંતા સિવાય સાવધાની રાખી અને આપણું આ વાયબ્રન્ટ યોજાવાનું જ છે.
એમને યુનિસેફે
આમાં સ્ટેટ હેડની વાત છે, સ્ટેટ હેડની વાત છે ઋષિકેશભાઈ.
13માં 13 કેસમાં ગુજરાતના કેટલા?
આમાં
13 કેસ પૈકી ગુજરાતના કેટલા છે?
સોરી,
13 કેસ પૈકી ગુજરાતમાં કેટલા કેસ?
13 કેસ ગુજરાતના જ છે.
ઋષિકેશભાઈ, આ સ્ટેટ હેડ આવશે? કારણ કે ગઈ વખતે જ્યારે આપણે વાયબ્રન્ટ કર્યું ત્યારે એ વખતે વેરિયન્ટ ઓફ કન્સર્ન નતો એટલો બધો, પણ તે છતાંય આપણે વાયબ્રન્ટ કોલ ઓફ કરવી પડી. તો આ વખતે સ્ટેટ હેડ્સ પાસે તમારે કન્ફર્મેશન લેવું પડશે ને કે અમારી ગુજરાત અથવા તો એ લોકોએ કંઈક સ્થિતિની સમીક્ષા કે એવું કંઈ કર્યું છે કે રાજ્યમાં હાલ વાયબ્રન્ટ
આ સ્થિતિની સમીક્ષા પછીની જ વાત છે,
એમને ઋષિકેશભાઈ,
નહીં, એમની સાથે કોઈ તમારે સંલગ્ન?
ચર્ચા થઈ જ છે અને એ આખા દેશનો વિષય છે.
એમને
અને દેશમાં પણ આ પ્રકારની કેરાલામાં 2000 જેટલા કેસો અત્યારે છે, પરંતુ ત્યાં પણ કોઈ એવો ભયજનક માહોલ એવો ઊભો નથી થયો. અને આજે પણ આમાંના મોટા ભાગના 99% કેસ ઘરે ને ઘરે સારવાર લઈ અને સાજા થઈ રહ્યા છે.
યુનિસેફે કોઈ ગાઈડલાઈન યુનિસેફે કોઈ ગાઈડલાઈન
જીવલેણ નથી એનો અર્થ
જે લોકો
આપી?
જીવલેણ નથી આ.
ફોરેનથી આવશે એમના ટેસ્ટિંગ ટ્રેસિંગ માટે કે કઈ રજૂઆત, કેવી તૈયારી કરાય છે? કેમ કે મોસ્ટલી કોવિડ સ્પ્રેડ થતો હોય છે હંમેશા આ ટાઈમમાં ફોરેનથી આવતા લોકોથી થતો હોય છે.
ફોરેનથી આવતા ડેલિગેટ્સ છે અથવા તો જે અહીંયા ભાગ લેવા આવશે અને એ પ્રકારના લક્ષણો દેખાશે તો એમને કહેવામાં પણ આવશે કે તમે ટેસ્ટ કરાવી લો. બાકી એના સિવાય પોતાને લાગે પોતાના અને ગઈ વખતે જે કોવિડ હતો, જે કોરોના લોકોને થતો હતો ને જે લક્ષણો હતા એવા માઇલ્ડ પ્રકારના લક્ષણો પણ અત્યારે જોવા મળે છે. એટલે તરત જ કોઈને પણ આવા લક્ષણો હોય તો પોતે પોતાની જાતે પણ ટેસ્ટ કરાવી શકે.
પણ સાહેબ, યુનિસેફની ગાઈડલાઈન તો છે, યુનિસેફની ગાઈડલાઈન તો કોઈ છે જ નહીં.
આપણે એક મિનિટ. એના માટે સાહેબ, એરપોર્ટ ઉપર કોઈ ચેકિંગ કે લક્ષણો છે નથી એ ચેક કોણ કરશે?
મેં કહ્યું એમ આ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, કોઈ એવો ભયજનક માહોલ પણ નથી. એટલે જે વખતો વખત જે પણ કોઈ પ્રિકોશન્સ લેવાની જરૂર પડશે, પરંતુ અત્યારની સંજોગોમાં આપણને આ વાયબ્રન્ટ યોજવા માટે કોઈ હર્ડલ્સ નથી.
જેટકોએ ગઈકાલે એક પરીક્ષા રદ કરી છે. એવું તો શું થયું કે છેલ્લી ઘડીએ પરીક્ષાની પ્રક્રિયા રદ કરવી પડી? કારણ કે પરીક્ષા લેવાઈ ગઈ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું, મુખ્યમંત્રીના હસ્તે એપોઇન્ટમેન્ટ આપવામાં આવશે એવું જાહેરાત થઈ ગયું અને છેલ્લી ઘડીએ તમારે પરીક્ષા આખી રદ કરવી પડે.
આ પરીક્ષાઓ જાહેર થઈ, પરીક્ષાઓ લેવાઈ ગઈ, પરંતુ આપણે રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોન હેઠળની જે વર્તુળ કચેરીઓ છે ત્યાંથી જે યોજેલ હતી ત્યાંથી એ પોલ ટેસ્ટની અંદર કેટલીક ગેરરીતિઓ છે, કેટલીક મુશ્કેલીઓ છે અથવા તો ક્યાંક ખામીઓ છે એવી આપણને રજૂઆત મળી હતી. એના કારણે આપણે તપાસ સમિતિ નીતિ અને તપાસ સમિતિ નિમી અને એમાં આપણા ધ્યાનમાં આવ્યું કે આમાં ક્યાંક તથ્ય છે અને એના કારણે હોશિયાર વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થઈ જાય એના માટે આપણે પરીક્ષાઓ રદ કરી છે અને હવે પછી એ પરીક્ષાઓ યોજવામાં આવશે.
એટલે ગેરરીતિ શું હતી, એમાં કોઈ એક્શન કઈ લીધું છે? કારણ કે
એ પોલ ટેસ્ટ હતો જે એની અંદર જે પણ આપણને માર્ગદર્શિકાઓ જે નક્કી કરી હતી એ માર્ગદર્શિકાઓ પૂરતા પ્રમાણમાં ફોલોઅપ થઈ નથી અને એના કારણે આપણને આ નિર્ણય લેવો પડ્યો છે.
પણ એ કર્મચારીઓ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ જેટકોના કર્મચારીઓ તો તમારા સરકારના જ હતા, એમની ભૂલના કારણે છોકરાઓ કેમ વેઠી રહ્યા છે આ બધું?
માનો કે તમે જે વાત કરો છો એ પ્રમાણે જો રિઝલ્ટ ડિક્લેર કરીએ તો કેટલાય આશાસ્પદ યુવાનો કે ક્યાંક એ માર્ગદર્શિકાઓ પ્રમાણે પરીક્ષાઓ ના લેવાઈ હોય તો એમને અન્યાય ન થાય એના માટે આ પરીક્ષાઓ રદ કરવામાં આવી છે.
ઋષિભાઈ, માન્યો, એક સેકન્ડ, માન્યું કે ત્યાં ગેરરીતિ થઈ હતી અને આપણે ખૂબ સારું કર્યું કે વિદ્યાર્થીઓને અન્યાય ન થાય, પરંતુ જેની જવાબદારી હતી સારી રીતે પરીક્ષા લેવાની, જે જેટકોના અધિકારી કે જ્યાં નિરીક્ષણ કરી રહ્યા હતા અને તેમની જ નિગરાનીમાં આ ગેરરીતિ થઈ, તેમની સામે પગલાં ભરશો કે નહીં?
તપાસ સમિતિએ એનો અહેવાલ આપ્યો છે, એના ઉપર વિશદ વિચારણા કર્યા પછી પગલાં ભરવાના હશે તો સરકાર ભરવા માટે ક્યાંય ખમચાશે નહીં.
નહીં, ભરવાના જ છે, કારણ કે તમે જ સ્વીકાર્યું છે કે ગેરરીતિ થઈ છે, તો ગેરરીતિ થઈ તેના જવાબદાર તો અધિકારી હશે જ.
એમાં 2થી 3 વિષયો આખી તપાસ દરમિયાન આપણને મળ્યા છે કે જે માર્ગદર્શિકાઓ અનુસાર જે પરીક્ષાઓ લેવાની હતી એ લેવાઈ નથી અને એના કારણે જ્યાં આગળ પણ એ આચારસંહિતાનું વાયોલેશન થયું હોય એવા સંજોગોમાં જે કર્મચારીઓએ આ વાયોલેશન કર્યું હોય તો એના સામે કોઈને પણ સરકાર તપાસના અંતે જે પણ કોઈ સત્ય હશે તો એના માટે પગલાં લેવા માટે બિલકુલ સક્ષમ છે અને એની તૈયારી પણ છે.
ઋષિભાઈ, વાયબ્રન્ટ પર એક હિન્દી આપી દો ને, આપી દો.
એસઆઈટી ની વાત કરી છે, તો આવી એસઆઈટીઓ ગુજરાત સરકાર
તપાસ સમિતિ આપણે રચી જ છે અને એના કારણે જ આપણે આ પગલું લીધું છે.
તો પછી તમે કહો છો કે હજુ આગળ જે લોકો
અરે, અહેવાલ આવી ગયા પછી અહેવાલનો અભ્યાસ પણ થશે અને એના ઉપર પુનઃ મંથન કરી અને ક્યાં કેવી રીતે આ માર્ગદર્શિકાઓનો ભંગ થયો છે એ પણ નક્કી કર્યા પછીનો વિષય આપ જે કહી રહ્યા છો ત્યાં છે. ત્યાં તો જે રાજસ્થાનની વાત છે, પરીક્ષાઓ લેવાઈ હતી અને એના ઉપર કોઈ પણ પ્રકારના પગલાં નહોતા ભર્યા, એના કારણે એસઆઈટી રચવાની ફરજ પડી છે.
ઋષિકેશભાઈ, છેલ્લો સવાલ. આ મુદ્દે આ જે પરીક્ષાનું પરિણામ આવ્યું હતું એમાં જે ફેલ થયા હતા એમને પણ ફરી તક મળશે કે જે પાસ થયા હતા એને જ તક મળશે?
આ પરીક્ષાઓ જે યોજી રહ્યા છે એની અંદર જે લોકોએ ફોર્મ ભર્યા હતા અને જે એલિજિબલ થયા હતા પરીક્ષા આપવા માટે, એમની પરીક્ષા પુનઃ આપણે યોજી રહ્યા છીએ.